જો આજે એક ગાણિતિક જાદુ તમને સૌને બતાવું. આ મારી પાસે એક ચોરસ છે. આમ તમે ઇમેજ કરો તો આ એક ચોરસ છે. આ ચોરસની અંદર મેં ચાર ભાગ ઊભા અને ચાર ભાગ આડા કર્યા છે અને 1થી 16 સુધીના આંકડા લખ્યા છે. હવે આમાંથી તમારે કોઈ પણ ચાર સંખ્યા ધારવાની છે, પણ ઊભા રહો, ઊભા રહો, ધારવા માંડોમાં. હું કહું એમ સાંભળો પહેલાં કઈ રીતે ધારવાની છે. ધારો કે તમે સૌથી પહેલી સંખ્યા 6 ધારી, 6, તો હવે 6ની આ ઊભી કોલમ અને 6ની આડી કોલમ, એમાંથી એક પણ સંખ્યા હવે ધારી શકો નહીં. સમજાઈ ગયું? 6 ધાર્યા પછી હવે ચાર સંખ્યા ધારવાની છે, તો એક તમે 6 ધારી, બીજી તમે ધારો કે 11 ધારી, તો 11 ધાર્યા પછી પણ 11ની આ આડી રો અને ઊભી કલમમાંથી એક પણ સંખ્યા ધારવાની નહીં. એ પછી ધારો કે તમે 9 ધારી, તો 9 નહીં ધારી શકો, કારણ કે 11ની આડી રોમાં આવે છે એટલે 9 નહીં ધરાય. 6 ધારી, 11 ધારી, હવે તમે 4 ધારો, તો 4 ધારી લીધા પછી 4ની આ આડી રો અને ઊભી કોલમમાંથી એકે સંખ્યા ધારી શકો નહીં. તો 6, 11, 4 અને હવે તમે ધારો 13, બરોબર? તો હવે 13 ધાર્યા પછી 13ની આડી રો અને ઊભી કોલમમાંથી એકે સંખ્યા ધારવાની નહીં. તો આવી રીતે આપણે 6 4 સંખ્યા ધારી, 6, 11, 4 અને 13. તો આવી રીતે તમારે કોઈ પણ ચાર સંખ્યા ધારવાની છે. અને હું જો તમે જરાય ભૂલ કર્યા વિના આ ચાર સંખ્યા ધારશો તો હું અહીં બેઠા બેઠા તમને કહી દઉં કે આ ચારેય સંખ્યાનો ટોટલ સરવાળો 34 આવશે. જો આપણે જે ધારી હતી, 6 ધારી હતી, 11 ધારી હતી, 4 ધારી હતી અને પછી 13 ધારી હતી. તો 6 ને 4 10, 10 ને 3 13, 13 ને 1 14, ચોગડો વધી આવી 1, તો 1, 2 ને 3, 34 થયું ને? એમ તમે પણ કોઈ પણ ચાર સંખ્યા ધારશો તો એનો સરવાળો પણ 34 જ આવશે. એવું આ જાદુઈ ચોરસ છે.
તો તમે તમારા બાળકોને આ પ્રમાણે કરાવજો. ચાર સંખ્યા ધારવાનું કહેજો અને આ ઊભી કોલમ અને આડી રો ને ધ્યાનમાં રાખીને ચાર સંખ્યા ધારવાનું, તો એનો સરવાળો પણ 34 આવશે. તો મજા આવે એવી આ રમત છે, જાદુ છે કે ગાણિતિક કોયડો છે આ પઝલ. તો મજા આવે એવું છે. તો હવે પાછું આવું કંઈક નવું હું લઈ આવીશ ને પાછા મળશું. તો આવજો, હેપી દિવાળી સૌને.